મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર. એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘંટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવા નહીં જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ, રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવાના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે 2 વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં. અલે હેડ ને હેડ, કેટલી વાર યાર, લગનમાં મોડું થાય છે.
પણ એમને ફોન કરીને તો પૂછો કેટલે પહોંચ્યા.
અરે ભાઈ મેં એને પૂછ્યું, ભાઈ હેડ ને, એ તો પહોંચશે ને પહોંચવું હશે તો આપણા પહોંચવાનું કરો ને ભાઈ, તું તૈયાર થાય તો પહોંચીશું ને.
હું શું લેવા તૈયાર છું? તમને મેં કીધું તું કે મને નવા કપડાં લઈ આલો એમ.
તો નવા કપડા વગર બીજા કપડા નહીં ઘરમાં?
બધા એક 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 વાર પહેરી લીધા છે.
વાહ ભાઈ વાહ, એક એક વાર પહેર્યા, ગજબ કહેવાય. અરે બે વાર પહેરાય, ત્રણ વાર પહેરાય, કપડું ફાટે ત્યાં ઊંધીએ પહેરાય.
ના, અમારા સ્ત્રીઓમાં એવું ના હોય, એકનું એક કપડું 10 વાર પહેરવાનું ના હોય.
અમે નહીં પહેરતા
તમે તો પહેરો. કોઈ બૈરાને જોયું એકનું એક કપડું 10 વાર પહેરે? જોયું તમે?
તો કોઈ બાપો ધ્યાન નહીં રાખતું. મને ખબર નહીં, તારું નહીં ખબર નતું કેટલી વાર પહેરવું જોઈએ, બીજાનું ધ્યાન રાખવાની જુડું છું.
બધા બૈરાઓ એકબીજા બૈનું ધ્યાન રાખતી હોય.
ગજબ હો તમારા બૈરાઓ, પણ પુરુષો કોઈ ધ્યાન ના રાખે એટલે આપણે ચાલો હો, જે હોય પહેર લેવાનું.
તો પુરુષને મને જોવાની છે કે બૈરાઓને જોવાની જ મને?
તો મેલને પણ આપણે કોમ્પિટિશન કરવાની છે, કોણ સારું દેખાય એમ ત્યાં.
હા, મારે કરવાની છે કોમ્પિટિશન.
એ લોકોને થાળીમાં જ રસ હશે, કપડામાં રસ ના હોય, ખાવામાં.
થાળીમાં રસ તો તમને એકને જ હોય છે. અત્યારે આ એ જ જોતા હતા કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે એ તો કહો.
સાડા જોઈએ
જોયું ને, મને ખબર હતી કે એ જ જોશો તમે ને એ જ લખેલું છે 6:30 વાગે.
તો આખું ગામ એ જ જુઓ ભાઈ, તમે બધું તમે કપડો જુઓ. જાઓ તૈયાર થો ફટાફટ હેડો.
મારા જોડે કપડાં નથી. મેં કીધું ને, મેં તમને કાલે જ કીધું હતું કે મને નવા કપડાં લઈ આલો તમે.
અરે કેટલા કપડાં છે તારી જોડે, કેટલા બધા કપડાં તારી જોડે
કેટલા છે મને બતાવો તમે.
બતાવું પછી આય.
હા, ચોક્કસ આ 110% આવ્યું. પણ
આ જો આ કેટલા ડ્રેસ છે આ જો, હે આનું લેબલ જો, હજી પડીકા પેક છે.
આ બધા લેબલ વાળા કપડાં લઈને એ તો પછી મને કલર જ નહીં ગમ્યો એટલે મેં પહેર્યા જ નહીં.
ઓલા 4-4 5-5 હજાર રૂપિયાના ડ્રેસ છે અને તું કે કલર નહીં ગમતો તો શું જોઈને લાવી હતી તું?
એ તો ખાલી એમ ગઈ હતી ને બેનપણી જોડે, તો બેનપણી એમ કીધું કે હારો હશે તો લઈ દીધો.
લે આટલા કપડાં છે ને તું કે મારા જોડે કપડાં નહીં. અમુક કપડાં તો તે એકેય વાર પહેર્યા નહીં.
પહેર્યા છે બધા, એક વાર પહેર્યા છે.
તો આ બધા લેબલ વાળા શું કેમ ના પહેર્યા હતા તે? હજી આને અડી નહીં, આને અડી નહીં, આને અડી નહીં.
આ તો સીવલેસ છે, તો લગનમાં થોડી સીવલેસ પહેરીને જવાનું.
આજ પછી મારા છે ને કપડાની મગજમારી ના જોઈએ ને. હવે કપડાં છે ને તું લાયે ને એ હું જોઈએ તું પહેરું છું કે નહીં.
હા તો જુઓ ને, મેં કે ના પાડી?
તો આ પહેરો આજે, પહેર લે, લે આ પહેર લે.
પણ આ તો બાય વગરનું છે, બાય વગરનું પહેરવાની તમે જ ના પાડો છો.
ના પણ પહેર લે, હું કહું છું ને પહેર લે, પહેર લે.
પણ મારે નહીં પહેરવું, આ ઠંડી છે.
બહાના જોઈએ છે નવા કપડાં લાવવાના, કપડાની ભૂખ. કેટલા કપડાથી દુકાન કરી એટલા ડ્રેસ છે. આ આખું ભરેલું, એ આખે આખું ભરેલું.
હા મને ભૂખ છે.
આ શિયાળાના, ઉનાળાના, ચોમાસાના, જાત જાતના કપડાં જોઈએ ભાઈ તારા.
આ તો તમે લાવો ને જાત જાતના કપડાં, મને એકલી નહીં ગમે.
આ લગ્નના કામ કર ભાઈ, હું લગ્નમાં એકલો જઈ આવું છું, તું રવા દે, આ જ નહીં. અને કપડાની તો માં પંક્તિ જ નહીં.
હું શું લેવાના આવું? હું તો લગનમાં આવવાની જ છું.
તો આ ખાવાનું છે તે ઘરમાં ભરી ભરીને રાખવાનું કપડો છે, કપડાની રીતે હોય યાર. હદ કરી નાખી તમે તો.
હારું, હું આમાંથી ગમે તે એક પહેર લઉં છું, પણ કાલે મને નવા લઈ આવવાના.
એટલે હજી તો કપડો કપડો કરે છે, થોડું સમજવાનું હોય. વાત કરે છે તે.
પહેર લઉં છું આવું, હવે બંધ થઈ જજો.
હા,
લો હેડો લગનમાં.
કેમ તૈયાર ના થઈ તું?
ના, હું આજ કપડાં પહેરીને આવે બસ.
તો તને શરમ આવશે ને.
ના ના નહીં આવે, અને હું તમને હવે ખર્ચો નહીં કરાવું બસ.
તો આટલું સમજતા હોય તો પુરુષ તમારા માટે મહેનત કરે છે, આ બધું નહીં લઈ આલતો હું તને.
હારું હવે નહીં, વરસમાં એક જ વાર લઈ આપજો બસ.
આજે તો રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે. શી ખબર એમના છોકરાએ એમને ગુલાબ આપ્યું કે નહીં?
રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ વરમ આવે છે કે વેચી ખાધી? અને રિયા ભાભીને કેમ ગુલાબ મોકલાયું તું?
મેં મારે શું લેવા મોકલાવવું પડે એમના ગુલાબ? આ રિયા ભાભીના મિત્યાએ લોચો માર્યો લાગે છે.
એ તો મને મીતે કીધું કે કરણ કાકાએ તમને ગુલાબ આપ્યું કે નહીં, કે મારા મમ્મીને તો ગુલાબ મોકલાયું.
અરે હા, એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિતને, એને એની માને આપી દીધું. આ છોકરાઓ કોકના ઘરમાં ઝઘડો ના કરાવે
મને કેમ એવું લાગે છે કે મારા ઘરના ને તમારા ઘરના ભેગા કરવા પડશે?
કે મેં શું કર્યું એવું?
મને આજ સુધી ગુલાબની પાંદડી નહીં આપી અને લોકોને ગુલાબ વેચવા નીકળ્યા છો.
અરે એ છોકરાને મેં ગુલાબ રમવા માટે આપ્યું હતું ને તું મને કેમ એવું કહું છું ગુલાબ વેચવા નીકળ્યા છો?
છોકરાને રમવા નતું આપ્યું, છોકરાની માને રમવા આપ્યું હતું. અને રોઝ ડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને, તો એમ કે આવું સારું ના લાગે, નાના છોકરા જેવું લાગે છે.
તે નાના છોકરા જેવું જ લાગે ને.
બોલ્યા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરીશ. અમે કરીએ તો નાના છોકરા જેવું, અને તમે કર્યું એ શું? અને તમે બેસો, હું મિતને લઈને આવું છું એટલે ખબર પડે સાચું શું ને ખોટું શું.
અરે રોજ ડેમાં જ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો. અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે.
નવાઈનું એસી નખાવાની છે, અલકાઈ મારી રહી છે.
શું થયું?
આ બાજુવાળી નવાઈનું એસી નખાવાની છે ને, તે આજે ફોર્મમાં હતી.
હા, તે ફોર્મમાં હતી એટલે એસી નવું નખાવા છે?
હા, ઉનાળો આવે ને પેલા એ કહેતી હતી કે એસી નખાવાનું છે.
હવે અત્યાર સુધી તો આપણા જોડે પડી રહેતી હતી ખાટલામાં બહાર.
તો અત્યારે ડંફાસી શું મારતી હતી કહું તમને, કે અમારા પપ્પાને તો એસી વગર ના ચાલે, કે અત્યાર સુધી તો ધાબે આપણા જોડે પડી રહેતી હતી, ખબર છે ને તમને?
તો એમ પપ્પાને એસી વગર ના ફાવે તો એમ પપ્પુ હવે લોનના હપ્તા ભરશે જોજે.
મારે એ બધું નહીં ખબર. આપણે ઉનાળો આવે ને એ પહેલા આપણે ઉપર ને નીચે બે જગ્યાએ એસી નખાઈ દઈએ.
એટલે તું એ મને લોનો ભરતો કરી દે ને, તાર ઘેર કઈ દે, તાર બહુ એસી પડી રહેવું હોય તો.
અરે મારા પડી નહીં રહેવું, પણ મારે એને બતાવી દેવું છે કે અમે એસી લાવવાનું છે.
અરે એટલે એને બતાવવામાં તું મને બતાવી દે, એને એનો ભગવાન બતાવશે.
સારું, તો આપણે એક કામ કરીએ, સોલરે નખાઈ દઈએ, બરાબર? એટલે એસી નું લાઇટ બિલ ના આવે ને.
એટલે અહીંયા એસી ના હપ્તા ભરવાના ફાફા છે ને તું સોલરની જોડું છું.
બધી વસ્તુ એ તમારા કંકાસમાં લોકો એસી લાવવા માંડે, આપણે આ પંખામાં હજી ઊંઘી રહીએ છીએ.
ભાઈ આપણે તો કુદરતી હવા બરોબર છે, ધાબો પડી રહેવાનું. તારે બધાને એમ જ કહેવાનું કે ભાઈ અમને તો છે ને કુદરતી હવામાં જ ઊંઘવાની મજા આવે, આ બધી હવામાં ના સારું, શરીર માટે સારું નહીં, સમજી?
ના, પણ હવે મારે એસી જોઈએ છે, એ લાવે છે ને એટલે આપણે જોઈએ એટલે જોઈએ, બરાબર?
એ ના લવાય લે, ગોડા જેવી વાતો કરું છું તું.
આખી સોસાયટી બધાને એસી છે, આપણા ઘરે એસી નહીં ખાલી.
અલ્યા એ બધા ખાલી દેખાડા કરે છે, તું સમજણ નહીં પડતી તને. આપણે એવો દેખાડો કરીશું તો લોનનો હપ્તા ભરશે કોણ? અને તારી હલકી છે, તને સમજણ નહીં પડતી? કાયમ જોતી નહીં હતી તો ગાડું એ લેવડાવશે જો તું લોન કરીને.
એને ક્યાંથી પૈસા આવતા હશે? ઉપરથી પૈસા આવે છે?
એ તો જમીનો બધી આ ઉલાળશે જોજે.
હે, ક્યારે વેચી મારી જમીન?
હલકઈ હલકું મોણા હોય ને એટલે બધું વેચે.
એને જમીન વેચી મારી?
મને શું ખબર, તું લઈને આવી સમાચાર એસી ના તો હું લાવ્યો.
તો તમે જમીનની વાત ખોલી.
અને પાછી કાંઈ કાંઈ થઈને આવે છે, એટલે એ એસી લાવે છે, હપ્તા એ ભરશે, એમાં તું ચમ ગુસ્સામાં ભરું છું?
અરે તમે નહીં લઈ આવતા એટલે બધાના ઘેર થઈ ગયા.
આપણે ધાબે નહીં ઊંઘતા મસ્ત જે મજા આવે છે.
મારા ધાબે બાબે ઊંઘવું જ નહીં, બરાબર?
તો તમારે લાવવું લઈ આવજો.
આખું ગામ ઉનાળામાં મસ્ત એસી ઊંઘ અને અમને ઊંઘાડો ધાબે તમે.
હવે આખું ગામ બહાર ધાબે જ ઊંઘે છે મસ્ત ઠંડા પવનમાં, તમારે એસી જોઈએ છે. અને એના વાદે ચડે ને તો બધું છાપરો નહીં રહે આપણે.
એવું કશું ના થાય.
અરે શું કશું ના થાય, બધું વેચાઈ જાય.
કશું તો તમારથી નહીં થતું. આ બાજુવાળા એસી તો નખાવડાવવાના છે, તમારથી એ નહીં થયું. આખી જિંદગી શી ખબર કર્યું શું તમે?
ચક અમારે આવી અમે આ રૂપ આવ્યું છે, પેટ ભરીએ છીએ ને એ બધું કર્યું અમે.
હા તો અમે તમને નહીં બની આલતા, તમે પેટ શેનથી ભરો છો? હું બની આલું છું ત્યારે તમે ભરો છો.
મેલ નહીં યાર, એસી એસી કરીને લમણા લઉં છું અને જાતે કમાઈ લાવો, બહુ એટલો બધો હવા દો તો.
તમે પૈણી લાયા હતા ને મને, તો હવે તમે જ એસી નખી આલો, બરાબર?
હા તને પૈણી લાવ્યો તો એટલે એવું કઈ કરાર નતો કર્યો તને ઘેર લાવું પૈણીને એટલે એસી લઈ આવવાનું.
લઈ આલવું એ પડે.
હા તો મેં ક્યાં ના પાડી, પણ
આખી દાળ ઉનાળો આવે ને એટલે ગરમીમાં રાંધવું પડે છે રસોડામાં, એટલી બાફ મારતી હોય છે.
આ તે રસોડામાં એને ખાઈ આલું એસી, બધા દરેક રૂમમાં એસી,
રસોડામાં નહીં નખાવું, આપણે રૂમમાં નખાવો ને તોય સારું છે.
દરેક રૂમમાં એસી ને ખાઈ આલું.
હા તે નખી આપો ને, આભાર તમારો.
રાજકુમાર, રાજકુમારી હેતલજી.
શું હસો છો?
તું હસું છું, હું હસું છું? રાજકુમારી હેતલજી.
મને બહુ ગમે આવું બોલો ને તો તમે.
એસી ચાલ સોના મને બહાર ખાટલો નાખીને બે.
તમે તો કઈ વાત જ ના કરો.
રાજકુમારી. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરીએ તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ 9 વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, 8:45 વાગે નીકળજો, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલાં તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટીવાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમ તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારા જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે. ફૂલ ગુલાબ કા લાખો મેં હજાર.
ઓહો, ક્યાંથી ગુલાબ લાયા?
આજે રોજ ડે ઉપર મને ગિફ્ટ આપ્યો છે એક જણે.
કોને આપ્યું?
હવે એ બધું તારે ના જાણવાનું હોય ભાઈ.
હવે તમારું મોઢું નહીં ગુલાબ જેવું, કોને આપ્યું એ કહી દો ને.
અરે ભાઈ દુકાનમાંથી લાવ્યો પૈસા ખર્ચીને.
તમે એક રૂપિયો ખર્ચો એવા છો નહીં, આ 100 રૂપિયાનું ગુલાબ ક્યાંથી લાયા? એ કોને ચોરીને ક્યાંથી લાયા? એ
અરે ભાઈ જાન જતી હતી ને તેની ગાડી ઉપરથી લાવ્યો, ચોરી કરીને નહીં લાવ્યો, ખબર પડી?
આ ચોરી જ કરી કહેવાય.
અરે માગીને લાવ્યો છું હું.
શું એ વરરાજા જોડે માંગવા ગયા હતા કે આલા ગુલાબ એમ?
વાત કરે છે.
અને હવે મને આલવાનું છે કે નહીં?
આલ્યો આલ્યો.
લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને અત્યારે નહીં આલતા.
હવે લગન પહેલા કોણ લાવતું હતું ગુલાબ? હું જ લાવતો હતો.
હા તો અત્યારે તમારે જ લાવવું પડે, હું લઈને ના આપું કઈ.
હા, તો લગન પછી તો આલો કોક દિવસ.
હું શું લેવા આલું? આ તમારા ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે? પહેલા તો રોજ રોજ ડે મનાવતા તમે એ, અને અત્યારે
તો પેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા. આ ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો.
હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કરી દો, હારા નહીં લાગતા. 30 વર્ષના થયા તો આ ચોરી કરીને ગુલાબો લાવો છો,
25 વર્ષનો જ છું, 30 વર્ષના ત્યાં ચોરી કરે.
પણ દેખાવ છો તો 30 વર્ષ જેવા જેવા. મને આલ્યું છે તો રહેવા દો ને મારા હાથમાં.
લગન પેલા કેટલા ખર્ચા કર્યા છે, હવે ના હોય હવે
ના હોય એટલે જૂના થઈ ગયા એમ?
તો. પણ લગન પછી શું હોય ભાઈ, વાર્તા પૂરી થઈ ગઈ, હવે કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય.
તો હું એ તમારા ઘરનું કામ કાલથી બંધ કરી દઉં. લગન પૂરા, હવે એ પૂરું.
લગન પછી જ ચાલુ થાય તમારા કામકાજ બધા. અમે લગન પહેલા નહીં કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈને.
તો મેં વ્યાજે લાવવાનું કીધા હતા. તમે બતાવવા માટે આટલા મોટા મોટા ટેડી લઈને આવતા હતા અને આમ ગાડીની સીટ ઉપર તો આમ ચોકલેટો પાથરતા હતા. કરો ને એવું પાથરો.
એ તો બધું પતી ગયું હવે ભાઈ.
પતી ગયું પતી ગયું ના કરશો.
ગેટું વાડામાં આવી ગયું, વાર્તા પૂરી.
આ તો તમે મને ફસાઈ જ છે. લગન પહેલા તો બધા day, propose day, teddy day, chocolate day, અને અત્યારે
અત્યારે કામ કરો ડે
વાસણ ધોવાના, પોતું મારવાનું, કચરા કરવાના, તમના ટિફિન બનાવી આલો, આજ કામ.
તો એ બધું જ હોય. તો એ જ હોય, લેડીઝને એ જ હોય. તું નવાઈની નહીં.
તો જેન્ટ્સ શું કરશે? એ લેડીઝ આ બધું કરશે.
ડ્રેસ કમાશે. આ બધું ગુલાબ ને ગુલાબ જોઈએ છે તો કમાવાનું નહીં?
હવે મફતમાંથી લઈને આવ્યા છે ને ગુલાબ ગુલાબ કરી રહ્યા છો.
એટલે મફતમાં એ પણ ગુલાબ તો 100 રૂપિયાનું છે ને.
હા, તો પરમ દિવસે ટેડી ડે છે ને તો ટેડી લઈ આપો હવે તમે.
એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં. આ 100 રૂપિયાનું જ હોય, મફત આવે પૈસેથી આવે.
એની કિંમત ના, પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે. તમે મારા માટે 100 રૂપિયાનું ગુલાબ નહીં લાવી શકતા એક?
એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં, મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો.
આ તમારા ગુલાબ તમારા જોડે જ રાખો ને. અને અહીંયાથી તો જુઓ, વચ્ચેથી તો તૂટલું છે. આ જુઓ, આ જુઓ, આવું તો ગુલાબ હોય હાંધા મારેલું.
એટલે પણ તૂટી ગયું તું પેલા ગાડી ઉપર વરરાજાને, પછી મેં કીધું લાય સેલો ટેપ માર દે એવું ખબર પડી. ભાઈ તું હજી નહીં સમજતી. મુદ્દા કેરી ખાવાની, ગોટલીઓ નહીં ગણવાની.
બાપ, તમે તો સારું કરજો, ના લઈ ગયા બધી કશું.
વાત કરે છે તે
અને હવે હું એ મારા ઘેર જતી રહું છું, પછી આ બધું લઈને આવજો મારા ઘેર.
કેમ આ બધું લઈને આવે તો જાય પાછી.
હા, પેલા તો કેવું, લે હું તાર માટે ચોકલેટ લાવ્યો, લે હું તાર માટે ટેડી લાવ્યો, ને અત્યારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે, આમ પાંડા જેવા.
વાત કરે છે તે. શું બક બક કરે બખારા, નશો ચડી ગયો છે રોજ ડે નો, બોલ બોલ કરે છે તે.
તો તમે કશું ના લઈ આલો તો મારે કહેવું તો પડે કે નહીં?
આ તો કોના સાંભળતો નહીં હું ક્યાં
તો સાંભળવું એ પડે, આપણે કશું ના કરતા હોઈએ ને તો.
વાત કરે છે. કશું ના કરતા એટલે મજૂરો કોણ જાય છે સવારથી ડબલું લઈને?
બસ આખો દિવસ મેં એકનું એક જ ગણાવવાનું, મજૂરી મજૂરી. અમે કોઈ દાડ ગણાયું કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ, 24 કલાક પોતા મારીએ છીએ? અમારે તો એકેય રજાય નહીં લેવાની. તમારે તો રવિવારની રજાય આવે ને, અમારે શું કરવાનું?
આરામ. કાલથી બંધ કરી દઉં બધું.
હા, તો મારે તો બંધ જ કરવું છે. કાલ સવારે ઉઠીને એમ ના કહેતા કે હેતલ ટિફિન લાય, હું નહીં આપું.
નહીં કહું, એ બહાર ખાઈ લે લારી ઉપર. 50 રૂપિયા તો મસ્ત મળે બધું. વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે. જ્યાં જમવાનું બનાવે છે સરસ મજાનું, જા.
સારું, પણ તમે મારા માટે કંઈક સારું લાવજો. હા ને, સારું.
અરે તને ગમશે.